નાણામંત્રી કનુભાઈ દેસાઈ આજે ગુજરાતનું બજેટ રજૂ કરશે. બજેટ રજૂ કરવા માટે રેગ્યુલર બેગની જગ્યાએ લાલ રંગની પોથીમાં બજેટ ભાષણ રાખી વિધાનસભા જવા રવાના થયા હતા. ચાલુ નાણાકીય વર્ષના બજેટમાં અંદાજિત અગિયાર ટકાનો વધારો કરી વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટનું કદ પોણા ચાર લાખ કરોડ આસપાસ રહેવાનો અંદાજ છે. બજેટ રજૂ કરતા પૂર્વે નાણામંત્રીએ કહ્યું કે નારી, અન્નદાતા અને યુવાનોને આગળ લાવવા માટેના પ્રયત્નો આ બજેટમાં કરવામાં આવ્યા છે. ગુજરાતનું બજેટ રજૂ થાય તે પહેલા કોંગ્રેસના ધારાસભ્યોએ વિધાનસભા સંકુલમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું.
સાહેબ, આજે બજેટ રજૂ કરવા જઈ રહ્યા છો, ચોથું બજેટ, કઈ રીતનું બજેટ રહેશે?
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વના લોકપ્રિય નેતા માનનીય શ્રી મોદીજીએ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે
પાર્થભાઈ, થોડા પાછા આવો ને. પાર્થભાઈ,
વિકાસની રાજનીતિ શરૂ કરીને લોકોના કલ્યાણ માટે અનેકવિધ આયામો કરી ગુજરાતને આખા ભારતનું રોલ મોડેલ બનાવ્યું.
પાછા પાછા આવો, મોસમાં હોય બસ.
ત્યારથી ગુજરાતનો વિકાસ અવિરત રીતે થઈ રહ્યો છે અને આ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળનું ચોથું બજેટ છે. એમાં યુવાનો અને સાથે સાથે નારી શક્તિ અને અન્નદાતાઓને વધુમાં વધુ આપણે આગળ લાવી શકીએ એ માટેના પ્રયત્નો કરવામાં આવ્યા છે.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.